હતી અને પોલીસ કર્મચારી નો ફોન પણ સુરત સુરતમાં બુટલેગરો બેફામ બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ત્યારે સચિનજી આઈડીસી પોલીસ દ્વારા મહિલા બુટલેગર નેનાના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા ત્યારે મહિલા બોટલેગર સહિતનાઓએ પોલીસની કામગીરીમાં અવરોધ ઉભો કર્યો હતો અને પોલીસ કર્મચારીઓ સાથે બબાલ કરી એક પોલીસ કર્મચારીનો મોબાઈલ ફોન તોડી નાખ્યો હતો જે ઘટનાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે